નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વર્ગ 3ના સંવર્ગોની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની પરીક્ષા પદ્ધતિમાં પ્રશ્નપત્રનું માળખું સુધારવા બાબત એક મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યો છે. તાંત્રિક તેમજ બિનતાંત્રિક ખાસ વિષયો સબ્જેક્ટ સ્પેસિફિક શૈક્ષણિક લાયકાત તરીકે જરૂરી હોય તેવા વર્ગ 3ના સવર્ગની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની પરીક્ષા પદ્ધતિમાં પ્રશ્નપત્રનું માળખું સુધારવા બાબતે આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યો છે. જેમાં જણાવવામાં આવ્યું છે કે ઉપરોક્ત વંચાણે લીધેલ ઠરાવથી તાંત્રિક તેમજ બિનતાંત્રિક ખાસ વિષયો સબ્જેક્ટ સ્પેસિફિક શૈક્ષણિક લાયકાત તરીકે જરૂરી હોય તેવા વર્ગ 3ના સંવર્ગની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે જે સંવર્ગોના પરીક્ષા નિયમ નક્કી થયેલ ના હોય તેવા સંવર્ગોની પરીક્ષા પદ્ધતિ નક્કી કરવામાં આવેલ છે. તો તાંત્રિક તેમજ બિનતાંત્રિક ખાસ વિષયો માટેની જે શૈક્ષણિક લાયકાત છે તે વર્ગ 3ના સંવર્ગની જગ્યાઓ જે સીધી ભરતીથી ભરવા માટે જે વર્ગોના પરીક્ષા નિયમો નક્કી થયેલ ના હોય તેવા સંવર્ગોની પરીક્ષા પદ્ધતિ નક્કી કરવામાં આવેલ છે. આ પરીક્ષા કુલ 210 ગુણના એક પ્રશ્નપત્રથી લેવામાં આવે છે. આ પ્રશ્નપત્ર બે ભાગ એટલે કે પાર્ટ એ 60 ગુણ અને પાર્ટ બી 150 ગુણમાં તૈયાર કરવામાં આવતી હોય છે. પાર્ટ એ, પાર્ટ બી એમ બંને ભાગ માટે સ્વતંત્ર લાયકી ધોરણ નિયત કરવાનું રહે છે. તો ઉક્ત પ્રશ્નપત્રના માળખાની સમીક્ષા કરી તેમાં જરૂરી સુધારા કરવા અંગેની બાબત સરકારશ્રીના વિચારણા હેઠળ હતી. જે અન્વયે ઉક્ત વિચારણાને અંતે પ્રશ્નપત્રના માળખા અંગે નીચે મુજબ ઠરાવવામાં આવે છે. ઠરાવ છે: તાંત્રિક તેમજ બિનતાંત્રિક ખાસ વિષય સબ્જેક્ટ સ્પેસિફિક શૈક્ષણિક લાયકાત તરીકે જરૂરી હોય તેવા વર્ગ 3ના સંવર્ગની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની સ્પર્ધાત્મક પરીક્ષા પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગના એક પ્રશ્નપત્રથી લેવામાં આવશે. આ પ્રશ્નપત્રના પાર્ટ એ અને પાર્ટ બીનું માળખું નીચે મુજબ રહેશે. તો હવેથી વિષય અને ગુણ પાર્ટ એના તાર્કિક કસોટી, ડેટા ઇન્ટરપ્રિટેશન 30 ગુણનું રહેશે, ગાણિતિક કસોટી 30 ગુણ, બંધારણ, વર્તમાન પ્રવાહો, અંગ્રેજી અને ગુજરાતી 30 ગુણ, કુલ ગુણ ટોટલ 90 રહેશે. પાર્ટ બીમાં સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો 120 ગુણના પૂછવામાં આવશે. તો વંચાણે લીધેલ 8/11/2023ના વંચાણે લીધેલ સામાન્ય વહીવટી વિભાગના તારીખ 8/11/2023ના ઠરાવની અન્ય તમામ જોગવાઈ યથાવત રાખવામાં આવી છે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે આ સુધારો કરવામાં આવ્યો છે, તે માટેનો આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યો છે. ટૂંકમાં વર્ગ 3ના સંવર્ગની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની પરીક્ષા પદ્ધતિમાં પ્રશ્નપત્રનું માળખું સુધારવા બાબતે આ જીઆર પ્રસિદ્ધ કરાયો છે, જેને લાગતા વળગતા ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. ધન્યવાદ.